લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ના મરે, વાતને સાર્થક કરતી ઘટના સુરતમાં બની છે. જૂનાગઢ સ્વામીનારાયણ મંદિરના જે.કે. સ્વામી એન્ડ ટોળકીએ રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે 700 વીઘા જમીન ખરીદી કરવા નામે ભાજપના વોર્ડ નંબર 22ના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી પાસેથી 1 કરોડ પડાવ્યા છે. મોટા નફાની લાલચમાં હિમાંશુ રાઉલજીએ લાલચમાં આવી કરોડ રૂપિયાનું રોકાણ માટે આપ્યા હતા. જૂનાગઢ સ્વામિનારાયણ મંદિર જે.કે. સ્વામી એન્ડ ટોળકી પાસે વારંવાર માંગણી કરવા છતાં રૂપિયા ન આપતા સુરતના કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ crime બ્રાન્ચમાં ફરિયાદ આપી છે. જેના આધારે પોલીસે સુરેશ સાદુલ ભરવાડ, જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે.કે. સ્વામી, શ્રી નીલકંઠ વર્ણી ડેવલપર્સ પ્રોપરાઇટર ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ અને પાર્થ ઉર્ફે મનસુર સાથે મૌલિક પરમાર સહિત 8 સામે ગુનો નોંધ્યો છે. હિમાંશુએ જમીનના માટે 71 લાખ, તેના પિતા હે ચેકથી 15 લાખ અને મિત્ર શૈલેષને ચેકથી 15 લાખ મળી 1.01 કરોડ સુરેશ ભરવાડને આપ્યા હતા. જે અગાઉ જે.કે. સ્વામી સુરતના તબીબી બાલકૃષ્ણ પાસેથી 1.34 કરોડ પડાવ્યા હતા.
ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે.કે. સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે નહીં, જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને 1 કરોડ 1 લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત 8થી 9 જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે. આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.
થોડા દિવસોથી મારા ઉપર સુરતના એક તબીબ એવા ડોક્ટર બાલકૃષ્ણ અઢિયા, તેમણે જમીન બાબતનું ફ્રોડ થયાની એક ફરિયાદ દાખલ કરી છે, જેમાં મારા સહિત 6 થી 7 નામ સામેલ કરીને મને ટાર્ગેટ બનાવેલ છે. જ્યારે સાચી હકીકત એવી છે કે મેં તેમની પાસેથી ક્યારેય કોઈ પૈસા લીધેલા જ નથી અને એમણે જમીનના પૈસા મૂળ ખેડૂતના જમીનના માલિક છે એમને આપેલા છે અને એમની પાસેથી એ નથી કઢાવી શકતા, એટલે સાધુ જાણીને મને દબાણ કરે છે એન can રીતે. ભગવું કપડું જાણીને થોડા સમય પહેલા પણ આ વ્યક્તિએ મારા ઉપર ઇકોસેલમાં ફરિયાદ કરી. એ વખતે મને કોર્ટ કચેરી તેમજ પ્રેસ મીડિયાની બીક બતાવી, બદનામીનો ભય ઊભો કરીને સમાધાનના ભાગરૂપે લખાણ કરાવીને સહી કરાવી. અમે નુકસાની ભોગવીને પણ સુલેહ શાંતિ માટે આમ કરેલ. હવે તે ડોક્યુમેન્ટનો ગેરઉપયોગ કરી પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તે પણ એવી જગ્યાએ કે જ્યાં પોલીસ ફરિયાદ ન થવી જોઈએ એ જગ્યાએ પૂરેપૂરી લાગવગ અને રૂપિયાના જોરે ફરિયાદ કરી અને અમને પૂરી રીતે આમાં સંડોવવાની કોશિશ કરેલ છે.
પાણી સમિતિ ચેરમેન હિમાંશુ રાઉલજી ફેસબુક થકી જમીન દલાલ મૌલિક પરમારના સંપર્કમાં આવ્યા હતા. વર્ષ 2014માં ડિસેમ્બરમાં મૌલિક અને પાર્થ હિમાંશુની મુલાકાત જે કે સ્વામીને તેના પીએ ભરત સાથે કરાવી હતી. તારાપુર રીઝા ગામ નજીકના પોઈચા જેવું નીલકંઠધામની વાત કરીએ, જે કે સ્વામી હિમાંશુને આ બાબતે બાબા રામદેવ સાથે વાતચીત ચાલતી હોવાનું અને સિંગાપુર હરિભક્તોનું ગ્રુપ પણ તૈયાર હોવાનું જણાવ્યું હતું. આ પ્રોજેક્ટમાં હિમાંશુને આર્થિક ફાયદો થવાની લાલચ આપી હતી. જે કે સ્વામીએ કોર્પોરેટર હિમાંશુને રીંઝા ગુરુકુળ મંદિર પ્રોજેક્ટમાં ટ્રસ્ટી બનાવવાની વાત કરી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.